Surat શહેર પોલીસ દ્વારા નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમ યોજાયો, જેમાં શહેર પોલીસના તમામ અધિકારીઓ એક સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના નિવાસસ્થાને નૂતન વર્ષ અભિનંદનની ઉજવણી કરવામાં આવી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પોલીસ અધિકારીઓ જોડે શુભેચ્છા મુલાકાત કરી અને પોલીસના પરિવાર પણ નૂતન વર્ષ અભિનંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
વિક્રમ સંવત 2082ના શરૂઆત થઈ રહી છે ત્યારે હું અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર surat, મારા પરિવાર તરફથી, મારા surat શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા surat શહેરના તમામ નગરજનોના, મીડિયાના મિત્રોના, એના પરિવારજનોના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ ઉપરવાલે સમયે વિનંતી કરીએ છીએ કે ભગવાન અમારા સુરતના શહેર તમામ લોકોના જે ખૂબ સારા સ્વાસ્થ્ય રાખે જોઈએ અને આ સ્વાસ્થ્ય સાથે અમારે સુરતને ખૂબ ઉન્નતિ અને વૃદ્ધિમાં ખૂબ સહયોગ અને આશીર્વાદ આપે અને અમારા લોકોના જો દીકરા દીકરીઓ છે, દીકરા દીકરીઓને ખૂબ ઉન્નતિ થાય, વડીલોનો સારા સ્વાસ્થ્ય રહે. અને સાથોસાથ આભાર માનીએ છીએ તમામ અમારા સુરતના નગરજનોના, અમારા મીડિયાના મિત્રોના, જેના લીધે જો એ ગયા વર્ષ ખૂબ સારા પ્રજા અને પોલીસના સંકલનના લીધે અમે લોકો જો મહેનત કરી અને મહેનતના પરિણામને લીધે આપણા શહેરમાં કાયદાના વ્યવસ્થા જાળવવામાં અમે લોકો સફળ રહ્યા. અને આજ અમે અપેક્ષા રાખીએ છીએ કે આ 2082ના વિક્રમ સંવતમાં બી આખા વર્ષ જો એ પ્રજાજનોને અને આ તમામ લોકોના સહયોગથી અમે લોકો જો મહેનત કરીશ કે જો અમારા surat શહેરમાં ખૂબ સુખ શાંતિ રહે.